થરાદ પોલીસે 14.95 લાખના પોષડોડા ઝડપી પાડ્યા. થરાદ પોલીસે લાખો રૂપિયાના પોષડોડાનો જથ્થો ઝડપી હેરાફેરીમાં સંકળાયેલા ચાર શખ્સો વિરુદ્ધ ગુનો દાખલ કરી આગળની તપાસ શરૂ કરી છે. પોલીસે કિયા કારમાંથી બિનપરમિટ અને ગેરકાયદેસર રીતે લવાયેલા 99.700 કિલો પોષડોડાનો જથ્થો કબજે કર્યો હતો. જથ્થાની કુલ કિંમત આશરે રૂપિયા 14,95,500 જેટલી હોવાનું જણાય છે. સાથે જ ત્રણ મોબાઈલ ફોન તથા કિયા કાર સહિત કુલ રૂપિયા 25,10,500નો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું કે ચિંતલવાણાના રહેવાસી રાજુભાઈ બિશ્નોઈ અને અન્ય તહેદારોએ ખોટી નંબર પ્લેટ લગાવી પોષડોડાની હેરાફેરી કરી હતી. જથ્થો મંગાવનાર અને સપ્લાય કરનાર બંને એકબીજાની મદદથી ગુનો અંજામ આપ્યો હોવાનું સામે આવ્યું છે. પોલીસે ચારેય આરોપીઓ વિરુદ્ધ ગેરકાયદેસર દવાનો વ્યવહાર અને ખોટા દસ્તાવેજોના ઉપયોગનો ગુનો દાખલ કરી તપાસ શરૂ કરી છે. Report by Dilipsinh Rajput, Vav Tharad.
Hello Bhuj, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા 10 વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ 399થી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ 2 આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ 2, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.